સ્પંદનમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. સ્પંદનની આ રચના આપને ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આજે પ્રસ્તુત છે સ્પંદનની રચના 46. સંબંધોની બધી ગાંઠો ખોલીને સાવ ખુલ્લા થઈ જઈએ. ચાલ હવે આપણે એકબીજાથી અજાણ્યા થઈ જઈએ. સઘળા સુખને ભૂલી જઈએ, દુઃખોને પણ દાટી દઈએ. ફરી એકવાર ઉજ્જડ જમીન પર શૂન્ય થઈ જઈએ. વાયદાઓનો વેપાર લખ્યો છે જીવનની ખાતાવહીઓમાં, લેણી દેણી સઘળી માફ કરીને ચોખ્ખા થઈ જઈએ. માની લે કે હવે માત્ર થોડીક ક્ષણોનું જ જીવન બચ્યું છે. ખૂટતા શ્વાસોમાં નકરી નિરાંત ભરતા થઈ જઈએ. હવે કાંઈ ન બચ્યું હોય નાગાસાકી ને હિરોશીમામાં, એમ વિચારોમાં સાવ એટલે સાવ વિનાશ થઈ જઈએ. ને અંધારી મેઘલી કાળી રાત પછી વાદળો વિખરાય એમ ઉગતી સવારે એકબીજા માટે ઉઠતા થઈ જઈએ. એક નવી શરૂઆત કરીએ જીવવાની માત્ર પ્રેમમાં, એકબીજાને નામે હર શ્વાસોને ધબકાર લખતા થઈ જઈએ. જીવીએ ફરીથી નવા સુખો ને દુઃખો ભરેલી જિંદગી, પછી હું એ તું ને તું એ શાશ્વત રીતે હું થઈ જઈએ. ઓગાળીને સર્વ અસ્તિત્વ તારા ને મારા સિવાયના પ્રેમ બનીને રહીએ ને માત્ર પ્રેમ સ્વરૂપ થઈ જઈએ. નયન નિંબાર્ક તરફથી સ્પંદનની આ પ્રસ્તુતિ. સ્પંદનની આ રચના આપને ગમી હોય તો અમારી ચેનલને ચોક્કસ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરશો અને અમારી સાથે હંમેશા જોડાયેલા રહો. ખૂબ ખૂબ આભાર.